જૂનાગઢ મોબાઈલ એસોસિએશન તમારી સમક્ષ અત્યારે ઉપસ્થિત છે. ગત ગુરુવારના રોજ અમારા છ વેપારીઓને જે રાત્રે ઘરેથી, દુકાનેથી, એના બંગલેથી ઉઠાવી જવામાં આવ્યા અને અમાનવીય ત્રાસ ગુજારવામાં આવ્યો, આ અંગે અમે ગતરોજ એસપી શ્રી વડોદરા સાહેબને ખૂબ જ આક્રોશપૂર્વક રજૂઆત કરી હતી, જેમણે જે કોઈ આમાં જવાબદાર હોય એને સામે મંગળવાર સુધીમાં કસૂરવાર જે હોય તેને આકરા પગલાં ભરવાની ખાતરી આપી છે. એટલે અમને સમગ્ર એસોસિએશનને એસપી સાહેબ ઉપર શ્રદ્ધા છે કે અમારા ઉપર જે ત્રાસ થયો છે, અમારા છોકરાઓને જે રીતે ટોર્ચર કરવામાં આવ્યા છે, આ કોઈ 302ના આરોપી નથી, વેપારીઓ છે, વેપારીઓને ટોર્ચર કરવામાં આવ્યા છે. એના તમામ જવાબદારો સામે એસપી સાહેબ પગલાં ભરશે અને આજ રોજ એની ડીવાયએસપી કક્ષાએ તપાસ પણ સોંપી દેવામાં આવી છે. એટલે અમે મંગળવાર સુધી રાહ જોવાના છીએ. અમને એમના કમિટમેન્ટ ઉપર શ્રદ્ધા છે. આ જે આજે તમે બંધ જોઈ રહ્યા છો એ અમે સ્વેચ્છાએ આના વિરોધમાં, આના સ્વયં આક્રોશમાં અમે સ્વેચ્છાએ બંધ રાખ્યું છે. પણ અમે મંગળવાર સુધી આના એસપી સાહેબના નિર્ણયની અને દંડાત્મક જે પગલાં ભરાય એની રાહ જોવાના છીએ. ત્યાં સુધી અમે બધાય પોતપોતાના ધંધા રોજગાર આજે જે બંધ રાખ્યા છે અમે યથાવત રહેશું. મંગળવારે એસપી સાહેબ જે કરશે. નહીં, દુકાન બંધ નહીં રહે. ખાલી આજનો દિવસ આ લોકોને આક્રોશ છે, સ્વેચ્છાએ વિરોધ છે, એટલે સ્વેચ્છાએ બંધ રાખી છે. મંગળવારે જે રીતે એસપી સાહેબ નિર્ણય લેશે એનાથી અમને સંતોષ હશે તો અમને વાંધો નથી, અધરવાઇઝ અમે આગળ પગલાં ભરશું. ગત ગુરુવારના રોજ જુનાગઢ મોબાઈલ એસોસિએશનના છ વેપારીઓને પોલીસ દ્વારા ગેરકાયદે રીતે ઉઠાવી લેવામાં આવ્યા, પોતાના ઘરેથી ઉઠાવી લેવામાં આવ્યા અને આખી રાત એમના ઉપર અમાનવીય ત્રાસ ગુજારવામાં આવ્યો. જાણે એ વેપારી ન હોય અને હિસ્ટ્રી શીટર હોય, 302, 307નો આરોપી હોય, બળાત્કારી હોય, એવી રીતે એને થર્ડ ડિગ્રીથી પણ વધારે ટોર્ચર કરવામાં આવ્યું. આ તો ચોખે ચોખ્ખો કાયદાનો ભંગ નથી, હ્યુમન રાઇટ્સનો મોટામાં મોટો ભંગ છે. આનાથી આક્રોશિત થઈને ગઈકાલે અમે એસપી શ્રીને રજૂઆત કરવા ગયા હતા. એસપી શ્રીએ અમને પૂરતો સહકાર આપી, અમને નિરાતે સાંભળી અને આ બાબતે જે પણ કસૂરવાર હોય, ભલે એ ઉચ્ચ કક્ષાનો અધિકારી હોય, પણ એની વિરુદ્ધ આકરા પગલાં ભરવાની અને ખાતાકીય તપાસના આદેશો આપવાની ખાતરી આપી હતી, જે આજ રોજ ડીવાયએસપી કક્ષાએ એની તપાસના આદેશો પણ અપાઈ ગયા છે અને અમને મંગળવાર સુધીનો સમય માંગ્યો છે. મંગળવાર સુધી અમે ભાજપ પ્રશાસન અને કાયદાકીય જે પણ અધિકારીઓ છે એના ઉપર અમને શ્રદ્ધા છે કે અમને સંતોષ થાય એવો નિર્ણય લેવામાં આવશે. એટલે અમે મંગળવારે, આજે તો અમે સ્વેચ્છાએ આના આક્રોશમાં, આના વિરોધમાં, અમારી વેપારીઓ ઉપર જે અમાનવીય ત્રાસ કરવામાં આવ્યો છે એના વિરોધમાં અમે આ દુકાનો સ્વેચ્છાએ બંધ રાખી છે અને સરકારશ્રીને, ભાજપ સરકારને આ મેસેજ પહોંચાડ્યો છે કે વેપારીઓ ઉપર આ ત્રાસ ગુજારવો બિલકુલ સાખી લેવાય એવી પ્રવૃત્તિ નથી અને મંગળવાર સુધી અમે આ બાબતે રાહ જોશું. અમને સંતોષ થાય એવો નિર્ણય આવશે અને એવા પગલાં જો એસપી સાહેબ ભરશે તો અમને ખુશી થશે, નહીતર મંગળવાર પછી અમારું આ બાબતે જલદ આંદોલન થશે. એટલું જ નહીં, સમગ્ર ગુજરાત અમારી સાથે આ બાબતે જોડાશે અને આ પ્રકરણ અમે જ્યાં સુધી અમને સહકાર ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે ચલાવશું.